તો તાજામાં તાજી પકોડી બનાવી તમે જોઈ શકો છો. જો આ બટાકા ફોલીને મૂક્યા છે. હવે તે મસાલો બનાવવાનો છે. પાણી પણ બનાવ્યું છે. તો મિત્રો, પાણી પણ આવી ગયું છે.
નાખી દે.
હા,
ઓલું મરચું નાખી દે.
મેઠું.
બાદશાહ. શું નાખો પાણી? ડુંગળી નાખી, મિક્સ કરી નાખી.
જય માતાજી મિત્રો, તો અમે આજે પકોડીનું કામકાજ લીધું હે. બરાબર છે ને બીજી?
બરોબર. મેઠું નાખો મિર્ચી,
જો અમે પકોડી બનાવી લીધી અને જો હવે મસાલો બનાવે.
મેઠું નાખો. ફાઇનલી અમારો મસાલો થઈ ગયો રેડી. તમને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, કમેન્ટ અને સબસ્ક્રાઈબ કરો.